વીરપુર ગ્રામ પંચાયત વિસ્તારમાં ઠેર ઠેર ગોચર જમીનો પચાવી પાડવાના બનાવો બની રહ્યા છે, ત્યારે ભોળી પ્રજાની જમીનો વિવાદિત બનાવી નજીવી કિંમતમાં પડાવી છેતરવામાં આવતું હોય છે. જાણીતા બિલ્ડરને તંત્રનો ખોફ નથી કે તંત્ર મૌન સેવે છે તેવા અનેક સવાલો ઉઠ્યા છે. વીરપુર ગ્રામ પંચાયતનું દફતર ખિસ્સામાં હોય તેમ પંચાયતના ગોચર ખરાબાની જમીનોનો સર્વે, બિલ્ડર પર જમીનો હડપ કરી જવાના કેસો, મદની પાર્ક, બસ સ્ટેશન, પશુ દવાખાના વિસ્તાર, શંકરનગર સોસાયટી, નદીનો પટ જેવા અસંખ્ય વિવાદિત કેસો નામદાર કોર્ટમાં ચાલતા હોવા છતાં પણ આ વીરપુરના કારભારી પરિવારના બિલ્ડરના પેટનું પાણી પણ હલતું નથી. ભૂતકાળમાં બિલ્ડર પર ખાણ ખનીજની ટીમ દ્વારા સપાટો બોલાવાતા આશરે 11 લાખ જેટલો દંડ પણ ફટકારવામાં આવ્યાની વિગતો બહાર આવી છે. સ્થાનિક મામલતદાર આંખ આડા કાન કરતા હશે કે મિલીભગત હશે તેવું સ્થાનિકો તર્ક વિતર્ક કરી રહ્યા છે. લીંબચ સોસાયટી સામે લાવેરી નદી પસાર થાય છે, ત્યાં પણ નદીના પટની જમીનના સર્વે કર્યા સિવાય પંચાયતના વહીવટદારો સાથે તાલમેલ કરી પ્રોટેક્શન દિવાલ ખડકી દેવાયાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.